Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા માતૃવંદનાનો કાર્યક્રમ યોજાયો. અમદાવાદના આંગણે સદવિચાર પરિવાર સભાગૃહમાં એક વિશિષ્ટ પ્રકારનો માતૃવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ટાઇટલના નેજા હેઠળ ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહ દ્વારા માતૃવંદના નિમિત્તે પાંચ વિશિષ્ટ માતાઓનું શાલ ઓઢાડીને તથા મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર નીતિન સુમંત શાહ કાયમ માટે સેવા કાર્યો કરતા આવ્યા છે અને નિરાધારોને ઘર બનાવી આપ્યા છે. અનેક ગરીબોને મેડિકલ સહાય આપી છે. ભણવા માટે, શિક્ષણ માટે અનેક બાળકોને સહાય કરી છે. અનેક માતા અને બહેનોને સારા સંસ્કાર આપવામાં ડોક્ટર નીતિન સુમંત શાહ અને હાર્ટ ફાઉન્ડેશન અગ્રસ્થાને રહ્યું છે. એવા ડોક્ટર નીતિન સુમંત શાહના નેજા હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું હતું. ત્યારે પાંચ માતાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમના પતિ ન હોવા છતાં એકલા હાથે સમાજ સામે ઝઝૂમીને પોતાના સંતાનોને ઉચ્ચ શિક્ષણ આપ્યું છે, સારા સંસ્કારોનું સિંચન કર્યું છે અને સમાજના એક ઉચ્ચ કહી શકાય તેવા હોદ્દા સુધી પહોંચાડવામાં પોતાની જાતની પણ પરવા કરી નથી. ત્યારે આ કાર્યક્રમમાં માતૃવંદનાના 11 ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. સાંજે 5 વાગે કાર્યક્રમ ચાલુ થયો હતો અને ઘણા બધા માનનીય મહેમાનોની હાજરીમાં 7:30 વાગ્યા સુધી, એટલે કે અંત સુધી કાર્યક્રમમાં દરેક લોકો હાજર પણ જોવા મળ્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન તેમજ આયોજન સહયોગી સંસ્થા કલા સેતુના તંત્રી જીતેન્દ્રભાઈ ઠક્કર અને ગોપી ક્લબના શિલ્પા ઠાકર તરફથી સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. અતિથિ વિશેષ તરીકે પીકે લહેરી, વડોદરાથી ખાસ જીયા પરમાર, પ્રતીક્ષા નીતિન શાહ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માતૃવંદનાના આ કાર્યક્રમ નિમિત્તે પાંચ એવી માતાઓનું સન્માન કરવાનું નક્કી કર્યું, જેમણે સમાજ અલગ અલગ રોલમાં અલગ અલગ કુરબાનીથી સમાજમાં પોતાના છોકરાઓને સંઘર્ષ કરીને એક વિશિષ્ટ સ્થાન આપવામાં સફળ રહ્યા છે.
નાયક તરીકે ગઈ હતી, પણ એકલા હાથે આ આખું આયોજન એમણે કર્યું, દોડધામ. અને મને ફોન પણ આવ્યો, મને કે ખરી છે પ્રોગ્રામ, મહેમાનની જેમ આવવાની છે? મેં કીધું, એવું નથી, હું જુનાગઢથી આવી છું હજી અને જસ્ટ આવી જ રહી છું, તમે ટેન્શન ના કરો, પ્રોગ્રામ જોરદાર જશે. એવા અમારા બધાના, ખાસ કરીને રેશમાના કાકુ અને અમારી મુછાળી માં જીતેન્દ્રભાઈ ઠક્કર.
યશ સોની જે ફિલ્મનો હીરો છે એની મધરનો આ રોલ કરે છે અને ઘણી બધી ફિલ્મોમાં એ જોરદાર રોલ કરે છે, અભિનેત્રી છે, પણ ગાયિકા પણ એટલી ઊંચા દરજ્જાની છે. જૂની રંગભૂમિના ભવાઈના ગીતો તમે એમના કંઠે સાંભળો તો ખુશ થઈ જાઓ, એટલી જબરજસ્ત કલાકાર છે. આજે શૂટિંગમાંથી સીધી અહીંયા આવી અને આ કાર્યક્રમમાં જોડાઈ છે. કે ચિંતા ના કરશો, હું છું, અને આજે એ ગીત રજૂ કરી રહી છે. Thank you very much.
પરમ આદરણીય મારા સ્વજન ડૉક્ટર નીતિનભાઈ, પ્રતીક્ષાબેન, મંચસ્થ બંને બહેનો, આપ સૌ આમંત્રિતો, જીતુભાઈ સાથેનો મારો સંબંધ તો 40એક વર્ષનો થયો. સરકારમાં માહિતી ખાતામાં બંને થોડો સમય સાથે કામ કરતા હતા અને મુખ્યમંત્રી કચેરીની જવાબદારી સાથે માહિતી ખાતું હંમેશા જોડાયેલું હોય, એટલે 7-8 વર્ષ એ ખાતામાં કામ કરવાનો મને અવસર મળ્યો હતો. જીતુભાઈ જન્મજાત કલાકાર છે, એમની આગવી શૈલી છે અને સૌથી વધારે તો એમને 70 વર્ષ થયા ત્યારે હું સોમનાથ હતો, તેથી હાજરી ન આપી શક્યો, પરંતુ તમામ કલાકારો વચ્ચે ક્યારેક એમ કહેવાય કે આર્ટિસ્ટોમાં જેલસી, ઈર્ષાનું પ્રમાણ હોય, બનતું ન હોય, પરંતુ જીતુભાઈ એ ખરેખર કલા સેતુ સાથે કલાકારોના પણ સેતુ છે. સૌને એ એક રાખે છે. જેમ મણકા અલગ અલગ હોય, રંગીન હોય, મૂલ્યવાન હોય, પણ એને પરોવવા માટે જેમ દોરી જોઈએ તો જ હાર બને, એવું કામ જીતુભાઈ કરે છે. એ આપણા સૌ માટે ખરેખર આનંદની વાત છે.
હું ડૉક્ટર નીતિન સુમન શાહ, હાર્ટ ફાઉન્ડેશનનો ચેરમેન છું અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટનો બી ચેરમેન છું. હું ઘણા સોશિયલ વર્ક કરું છું, ઘણા સોશિયલ વર્ક કરું છું, પણ આવો વંદના નામનો એક પહેલો હું આ કરી રહ્યો છું પ્રોજેક્ટ. અને એમાં જેમાં પાંચ એવી માતાઓનું સન્માન કરવામાં આવ્યું છે, તેમણે એકલા હાથે સમાજ સામે ઝૂમીને પોતાના સંતાનોને સારું શિક્ષણ અને સંસ્કાર આપ્યા, બહુ જ અગત્યનું છે. આ કાર્યક્રમનું સંચાલક જીતેન્દ્રભાઈ ઠક્કર, કલા સેતુ અને શિલ્પા ઠક્કર, ગોપી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. એ લોકોએ મેનેજ કર્યું છે, અમે એક્ટિવિટીમાં લીધું છે અને બહુ જ સરસ. આવતાની સાથે લાગ્યું કે ના, આ લોકોએ બહુ જ સુંદર કામ કર્યું છે. અને જીતેન્દ્રભાઈ તો બહુ વર્ષોથી કામ કરે છે અને મારી સાથે જોડાયેલા છે. એટલે બીજું, આ ઉપરાંત અમદાવાદની 11 શ્રેષ્ઠ ગાયિકાઓ દ્વારા માતૃપ્રેમના લગ્ન તથા સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા છે, જેથી વાતાવરણમાં વાત્સલ્ય સભર બની ગયેલ છે. આ બધો જ પ્રોગ્રામ વુમન અપલિફ્ટમેન્ટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે. એમાં મને ચોક્કસ ખાતરી છે કે આનો સંદેશો બીજા યંગ જનરેશનને બીજાને મળે કઈ રીતે આવી માતાઓ કામ કરે છે અને સંસ્કાર આપે છે, એટલા માટે મને મન થયું કે આવું માતૃવંદનાનો કાર્યક્રમ કરવો.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. ગોપી ક્લબની હું ફાઉન્ડર છું અને આજે માતૃવંદનાનો કાર્યક્રમ સદવિચાર પરિવાર ખાતે થઈ રહ્યો છે. હાર્ટ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી નીતિન સુમંત શાહ અને કલા સેતુના ફાઉન્ડર શ્રી જીતેન્દ્ર ઠક્કર અને ગોપી ક્લબના ફાઉન્ડર શિલ્પા ઠાકર એટલે હું, અમે ત્રણેય ભેગા થઈને આ સરસ મજાનું આયોજન કર્યું છે. એકલા હાથે બહેનોએ ખૂબ સંઘર્ષ કર્યો હોય અને પોતાના સંતાનોને ઉછેર કર્યો હોય ખૂબ પ્રેમપૂર્વક અને સેટલ કર્યા હોય, તે એવા પાંચ બહેનોનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે. એમાં એક મારા માતૃશ્રી છે ઇલાબેન ઠાકર. મને ગર્વ છે કે મારી માનું સન્માન થઈ રહ્યું છે અને બીજી એવી ત્રણથી ચાર માનું પણ સન્માન થઈ રહ્યું છે કે જેમણે પોતે સંઘર્ષ કરી પોતાના બાળકોને એક ઉચ્ચ હોદ્દા સુધી પહોંચાડ્યા છે. એક સરસ મેસેજ છે કે સ્ત્રી ક્યારેય એકલી નથી હોતી, સ્ત્રી શક્તિ છે અને સ્ત્રી જો ધારે તો એ બધું કરી શકે છે.
મમ્મી, એને તારી જોડે બેસાડજે. મમ્મી, એની જોડે બેસો, દીકરી પાછળ.
તો એના માટે આ એક સરસ મજાનો વિષય અમે લઈને માતૃવંદનાનો કાર્યક્રમ લઈને આવ્યા છીએ. અને આજે 11 બહેનો જે પોતે પ્રોફેશનલ સિંગર છે એ બહેનો મા વિશે ગાવાની છે. અને મને ખૂબ કહેતા આનંદ થાય છે એક સ્ત્રી તરીકે કે સ્ત્રી હંમેશા ત્યારે જ સંપૂર્ણ થાય છે જ્યારે એ માતા બને છે. તો મને આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ છે, આનંદ છે અને ઈચ્છા રાખું છું કે વધારે ને વધારે આવા કાર્યક્રમો થતા રહે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. આજે 21મી સપ્ટેમ્બર 2024નો બપોરે 4થી 7માં સદવિચાર પરિવાર ખાતે આ સરસ મજાના કાર્યક્રમ માતૃવંદનાનું આયોજન થયું છે. મીડિયાના તમામ વ્યક્તિઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. હું ગોપી ક્લબની ફાઉન્ડર છું, કલા સેતુ અને નીતિન સુમંત શાહ વતી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર કે તમે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો.
નમસ્કાર, હું જીતેન્દ્ર ઠક્કર. આજે એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે માતૃવંદનાનો આ કાર્યક્રમ કદાચ પહેલીવાર અમદાવાદમાં આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેનું શ્રેય ડૉક્ટર નીતિન સુમન શાહ અને હાર્ટ ફાઉન્ડેશનને હું આપીશ. અમે સાથે જોડાયા છીએ જીતેન્દ્ર ઠક્કર, કલા સેતુ, ગોપી ક્લબ, શિલ્પા ઠાકર, આ બધા મળીને એક સરસ મજાનો કાર્યક્રમ આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં પાંચ એવી માતાઓ કે જે પતિ ન હોવા છતાં પણ એકલા હાથે પોતાના સંતાનોને એમણે ઉછેર્યા છે, સારું શિક્ષણ આપ્યું છે, સારા સંસ્કાર આપ્યા છે, એવી માતાઓના અમે ગૌરવભેર સન્માન કરવા જઈ રહ્યા છીએ. સરસ મજાની એક ટ્રોફી, પ્રમાણપત્ર અને શાલ અર્પણ કરી અને એમને એક જે કાર્ય કર્યું છે એને એમને બિરદાવવાનો નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ.
સાથે સાથે 11 અમદાવાદની, ગુજરાતની એવી સરસ મજાની બહેનો કલાકારો આજે માતૃવંદનાના ગીતો ગાશે કે જેની અંદર માતૃ પ્રેમ છલકાશે એવા સરસ મજાના 11 જુદા જુદા ગીતો રજૂ કરશે. આવો એક સુભગ સમન્વય આજે અહીં થયો છે. એને હું ખાસ કહીશ કે આ વિચાર અમને આવ્યો અને ડૉક્ટર નીતિનભાઈએ એને વધાવી લીધો. હંમેશા હાર્ટ ફાઉન્ડેશન અને ડૉક્ટર નીતિનભાઈ આવા સરસ કાર્યો કરતા રહ્યા છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. આજે આ કાર્યક્રમમાં ખાસ તો આપણા નિવૃત્ત મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી સાહેબ ઉપસ્થિત છે અને ગુજરાતના ઘણા એવા બધા જાણીતા કલાકારો, સેવાભાવી મિત્રો બધા અહીં ઉપસ્થિત છે. તમામ આજે આ માતૃવંદનાના કાર્યક્રમને બિરદાવવા આવ્યા છે, એ તમામનો હું આભારી છું. અને આજે મીડિયાના મિત્રો પણ આ સરસ કાર્યક્રમને એક લોકો સુધી પહોંચાડવાનું સરસ કાર્ય કરી રહ્યા છે, પુણ્યનું કામ કરી રહ્યા છે. એ તમામને હું અભિનંદન આપું છું અને આભાર માનું છું. Thank you very much.